હેલો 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 વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. તો આજે આપણે વાત કરવાની છે કે જીપીએસસી મેન્ટરશીપ વિશે વાત કરવાની છે. જીપીએસસી ક્લાસ 1 2 STI આવનારી પરીક્ષાઓ છે, તો એના વિશે મેન્ટરશીપ પ્રોગ્રામ વિશે ટોટલી માહિતી આજે આપણે કરવાની છે. કઈ રીતના કોણ કોણ આપી શકશે, શું છે, બધી વસ્તુ આપણે આની અંદર ડિસ્કશન કરશું. એટલે જો તમે જીપીએસસીની તૈયારી કરી રહ્યા હોય, ખાસ કરીને વિડીયો આખો જોજો. તો પહેલાં તમે નવા હોય તો પહેલાં હું તમારે મારું ઇન્ટ્રો આપી દઉં કે હું કોણ છું. તો મારું નામ છે ભાવેશ બળાઈ, બરાબર છે, ભાવેશ બલાઈ. અને હું અત્યારે રેવન્યુ ક્લાર્ક તરીકે નોકરી કરું છું ગીર સોમનાથ જિલ્લાની અંદર. ગઈ બિન સચિવાલયની અંદર 147 માર્ક સાથે હું ઉત્તીર્ણ થયો હતો, બરાબર. અત્યારે પાછું GPSC class 1 2 advertise number 47ની prelim crack કરી છે અને મેન્સ માટે પ્રિપેરેશન કરું છું. અને મેં ફોરેસ્ટની પ્રિલિમ ક્રેક કરી હતી, હેડ ક્લાર્કની પ્રિલિમ ક્રેક કરી હતી, એનટીપીસીની પ્રિલિમ ક્રેક કરી હતી. આ બધી એક્ઝામ મેં ક્રેક કરેલી છે. અને મારા અત્યારે ટોટલ 3 મેન્ટરશીપ પ્રોગ્રામ ચાલુ છે, CC group B, PSI, constable. એટલે આ મેન્ટરશીપ પ્રોગ્રામ ચાલુ છે અને ટોટલ 700 પ્લસ જણાની અંદર જોડાયેલા છે. એટલે તમને એવું હોય કે ભાઈ ટ્રસ્ટ ઇસ્યુ, તો આ બધા લોકો આપણી સાથે જોડાયેલા જ છે. અને બીજી વસ્તુ એ કે ઓલરેડી મેં ફોરેસ્ટના મેન્ટરશીપ પ્રોગ્રામ ખતમ કરી દીધો છે, વીએમસી ખતમ થઈ ગયું છે, તો આ બધા મેન્ટરશીપ પ્રોગ્રામ ઓલરેડી આપણા ચાલી ગયા છે. તો હવે વાત કરી દઈએ કે ભાઈ કોના માટે છે આ પ્રોગ્રામ, કોણ કોણ જોડાઈ શકે. મતલબ કે જોડાય તો જેને જોડાવવું હોય તો બધા જોડાઈ શકે, પણ કોણ જોડાશે તો બેનિફિટ થશે. તો પહેલાં તો જે આવનારી જીપીએસસીની તૈયારી કરી રહી હોય, જેમ કે STI હોય, જીપીએસસી ક્લાસ 1 2 હોય, પીઆઈ હોય, એને સિલેબસને અનુરૂપ બનાવેલ છે. એની અંદર વિધાનવાળા પ્રશ્નો છે, ફેક્ટ ડેટાવાળા પ્રશ્નો હશે અને પ્રશ્નો સાથેનું સોલ્યુશન પણ હશે. આગળ આપણે વાત કરીશું, તમને ડેમો ટેસ્ટ પણ બતાવીશ. તો જે 2025 ટાર્ગેટ રાખીને તૈયારી કરે છે, 2026 ટાર્ગેટ રાખીને તૈયારી કરે છે, અત્યારે ફૂલ એને મોકો છે ભાઈ કે ડે ટુ ડે સાથે પ્લાનિંગ સાથે તૈયારી થઈ જાય. 6 મહિના સુધીનો આખો એક પ્રોગ્રામ છે, બરાબર. એની અંદર કઈ રીતના તમને રિવિઝન બધું બધું તમારી આની અંદર કોઈ ટેન્શન તમારે લેવાની જરૂર નથી. તો 2000 જેને કોલેજનું લાસ્ટ યર છે, બરાબર, લાસ્ટ યરમાં છે, જે લાસ્ટ સેમમાં છે, એને પણ એક બેનિફિટ છે કે ભાઈ જેવું કોલેજ પતે એટલે તરત આપણે કોલેજ સાથે સાથે પણ તૈયારી કરી શકીએ, અથવા તો કોલેજ હજી જસ્ટ પતી છે તો એના માટે પણ આ માટે છે. એટલે આવનારી જે પણ 2025-26માં પણ જે પણ જેટલી ભરતી આવશે એના માટે પણ આ વસ્તુ કામ લાગશે તમારા માટે, બરાબર છે. તો મેન્ટરશીપ શું છે ભાઈ? પહેલાં તો મેન્ટરશીપ પ્રોગ્રામ શું છે, ખાલી ટેસ્ટ સિરીઝ અને મેન્ટરશીપમાં શું ફરક છે તે વાત કરી દઈએ. પહેલાં તો મેન્ટરશીપ એટલે શું ખબર છે કે ભાઈ જેણે એક્ઝામ ક્રેક કરેલી છે, જેમ કે મેં પ્રિલિમ ક્રેક કરેલી છે, તો તમને હું પૂરતું ગાઈડન્સ આપી શકું કે ભાઈ કયા સબ્જેક્ટ માટે કઈ બુક વાંચવી. એટલે ટૂંકમાં તમારું ભારણ ઓછું, તમે ફી પે કરો એટલે તમારું જે ભારણ છે એ ઘટી જાય, બધું ભારણ મારી ઉપર હોય કે ભાઈ આ વિદ્યાર્થીને કઈ રીતના તૈયારી કરાવડાવી, તમને ક્યારે ક્યારે ટેસ્ટ ગોઠવવી, કયો સબ્જેક્ટમાં તમે કેટલું વાંચી શકશો, બધું મારા ઉપર છે, બરાબર. બીજું કે કઈ બુક વાંચવી એ મારા પર છે. જો તમને ખબર ન પડતી હોય, નવા હોય તો કયા કયા વિડીયો જોવા એ હું સજેસ્ટ કરીશ કે ભાઈ આના માટે આ વિડીયો જોવા, આના માટે આ વિડીયો જોવા, એ રીતના તૈયારી કરવી, સમજાણું? તો આખી મેન્ટરશીપ એટલે તમારું ભારણ ઓછું. અને બીજું આપણું એક ટેલિગ્રામ ગ્રુપ બનશે, ચેનલ બનશે, એની અંદર બધી ડિસ્કશન થશે કમ્પ્લીટ. હું રેગ્યુલર જે સન્ડેના લાઈવ રાખીશું, સન્ડે દર સન્ડેના મારું લાઈવ આવશે.
એ લાઈવની અંદર ગયા વીકમાં ટેસ્ટ કેવી ગઈ, બધાના માર્ક ચેક થશે, આવતા વીકનું કઈ રીતના પ્લાનિંગ હશે એની ડિસ્કશન થશે. એટલે તમને વીકલી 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 ધીરે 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 કરીને તમારે 0થી 100 સુધીની જર્ની કરવાની છે આની અંદર, સમજાવો? એટલે કે તમે અત્યારે લેવલ તમારું સાવ 0 છે, ત્યાંથી તમે ક્યાંક પહોંચી શકો એ છે, એ ખાસ કરીને છે. એટલે એક દિવસમાં વિદ્યાર્થી કેટલું વાંચી શકે એટલું જ તમને મેન્ટરશીપમાં એવી રીતના આવવામાં આવશે કે દરરોજ ટેસ્ટ આપવામાં આવશે અને તમને એનું રાતે ટેસ્ટ અને સાથે એનું ડિટેલ સોલ્યુશન સાથે આપવામાં આવશે અને એવી રીતના વીકલી વીકલી શેડ્યુલ ચાલશે. વીકલી 30 માર્ક્સની રિવિઝન ટેસ્ટ, પછી પાછી મંથલી રિવિઝન ટેસ્ટ. એટલે તમારે કંઈ નથી કરવાનું, તમારે ખાલી બ્લાઇન્ડ ઇન બ્લાઇન્ડ રોજને રોજ આ વસ્તુ ફોલો કરવાની છે, બસ, બીજું કંઈ નહીં. વીકલી મંથલી બધી ટેસ્ટો હું અહીંયાથી, કદાચ મેન્ટરશીપ પ્રોગ્રામ પૂરો થાય અને કદાચ બીજે દી પણ કદાચ એક્ઝામ આવી જાય ને તો પણ તમને પાસ થવાની શક્યતા વધી જાય છે. એટલે એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. એટલે તમારું ભારણ ઓછું. તમે મને હું ટાઈમ આપીશ 10થી 10:30ની વચ્ચે કોલ કરી શકશો. મેન્ટરશીપવાળા જે વ્યક્તિ હશે, ભાઈ સાહેબ આમાં સમજાતું નથી, આમાં કઈ રીતના વાંચવું, ક્યાંથી વાંચવું, એ બધું મારા ઉપર છે, બરાબર છે? તો એ રીતના આપણે આખું મેન્ટરશીપ હશે. શું છે એ બધું હમણાં તમને બતાવીશ. ક્યારથી ચાલુ થાય છે અને શું શું મળશે ભાઈ. પહેલી તો ક્યારથી ચાલુ થાય તો 5 ઓગસ્ટથી આપણે ચાલુ થવાનું રાખ્યું છે. એટલે વહેલા તકે જોડાઈ લેવા, કેમ કે ઘણીવાર સીસી ગ્રુપ બી હોય, પીએસઆઈની અંદર છે, તો ઘણા મહિના મહિનાથી પછી આવે છે કે સાહેબ આવું શું કરવું, તો મહિના દી ઓલરેડી તમારું પતી ગયું હોય છે. જો સીસી ગ્રુપ બી પીએસઆઈ વાળા જે જોઈન થઈ ગયા છે તો એને ઓલરેડી 8 વીક પતી ગયા છે, તો 8 વીક પ્લસનું એને આરામથી મસ્ત તૈયારી થઈ ગઈ હશે. હવે તમે 5 ઓગસ્ટને વિચારતા વિચારતા પછી મહિનો 2 મહિના નીકળી જશે, તો પછી એ તમારે લેટ લેટ થતું જશે, તો એનો કોઈ મતલબ નથી. એટલે જેમ બને એમ વહેલી તકે ડે ટુ ડે, હું એટલી તો ખાતરી આપું છું કે ડે 1થી જે ડે ટોટલ આપણા જેટલા દિવસ છે, ટેસ્ટ તો ઓલરેડી 150ની આસપાસ જ હશે, બાકી બધા રિવિઝન અમુક દિવસો હશે બધું કાઢતા, તો જે ટોટલ 1થી છેલ્લે સુધી જે ટેસ્ટ આપશે ને ભાઈ, એ પ્રિલિમ તો એની આરામથી નીકળી હશે, એ વસ્તુ તો છે. કેમ કે ડે ટુ ડે રોજ ટાર્ગેટ, ક્યારેક તમે પાછળ રહી જાઓ તો રવિવારે એનું મોકો મળે, પાછું મંથલી મોકો મળે તમારે કવર કરવાનો, એટલે આખું શેડ્યુલ એ પ્રમાણે ડિઝાઇન કરેલ છે, બરાબર છે? તો એ પ્રમાણે આખા બધાના માર્ક્સ ચેકિંગ થશે, માર્ક્સ રિપોર્ટ એક બનાવશું આપણે કે ભાઈ કોણ કેટલી ટેસ્ટ આપે શું છે, એ આપણે મંથલી રિપોર્ટ જનરેટ કરશું, એટલે તમને બધાને ખબર પડશે. તો આનાથી તમારો ગ્રોથ રિપોર્ટ ખબર પડશે કે કયો ટોપિક તમારો નબળો છે ને કયો ટોપિકનો કયો સબ ટોપિક નબળો છે. તો આ રીતના છે. એટલે જેમ બને એમ પછીથી જોડાનારને ફાયદો મળશે નહીં. મહિના દિવસ પછી મેન્ટરશીપ બંધ થઈ જશે, માત્ર ને માત્ર તમને ટેસ્ટ સિરીઝ મળશે. એમાં ટેસ્ટ સિરીઝમાં કંઈ નથી, તમારી રીતના ટેસ્ટ આપવાની, તમારી રીતના માર્ક એનાલિસિસ કરવાનું. પછી ગાઈડન્સ છે કે આ લેક્ચર જોવા, કઈ રીતના આખું જે રવિવારે લાઈવ છે, લાઈવથી મોટિવેશન મળે, નેક્સ્ટ વીકનું પ્લાનિંગ મળે, એ બધું તમને મળવાપાત્ર મળશે. તો આ રીતના તમને આખી વસ્તુ મળશે. અને રોજે 25 માર્ક્સની ટેસ્ટ હશે, વીકલી 30 માર્ક્સની ટેસ્ટ હશે અને મંથલી વીકલી એક દિવસ પછી મંથ, એટલે મંથલી એટલે 6 વીક પતી અને પછી આખું એક વીક રિવિઝન વીક હશે. એટલે તમારે એ પણ ટેન્શન નથી, સાથે સાથે રિવિઝન પણ થતું જાય. એવું નહીં કે ભાઈ આજે કર્યું પાછું અઠવાડિયે એકવાર રિવિઝન થઈ જશે અને પાછું તમારા 6 વીક પછી ડાયરેક્ટ રિવિઝન થઈ જશે, બરાબર? એટલે 42 દિવસે પાછું, એટલે તમારું જે અહીંયા થયું હોય પાછું અહીંયા એકવાર રિવિઝન, પાછું અહીંયા, એટલે તમને ભૂલાઈ ગયું તો યાદ આવી. એટલે 3 વાર રિવિઝન તો તમને હું જ કરાવી દઈશ, પછી તમને એક્ઝામ માટે જેટલો ટાઈમ મળશે એ તો અલગ, તો એ અહીંયા આખું થઈ જશે. એટલે તમારો વીક સબ્જેક્ટ પણ અહીંયા તમને પકડાઈ જશે. સમજો, દર રવિવારે આપણું લાઈવ હશે. આટલી વસ્તુ તમને આરામથી મળશે.
બરાબર છે. બાકી છેલ્લે ફૂલ મોક ટેસ્ટ પણ આવશે, મેથ્સ રિઝનિંગ પણ આવશે, બધું તમને હમણાં કહીશ કે એનું શેડ્યુલ બતાવો, કયા વિષય સબ્જેક્ટ માટે બુક લેવી એ પણ હું તમને સજેસ્ટ કરી દઈશ. જેવું જોડાશો એટલે જે પણ જે દિવસ જે આજથી પણ જોડાઈ જશે ને એને આજથી જ કામ આપી દેવામાં આવશે કે ભાઈ આ વસ્તુ વાંચો, આ વસ્તુ કરવા માંડો એડવાન્સમાં. જેમ કે ઇકોનોમિક્સ છે તો એના લેક્ચર જોવા માટે, જિયોગ્રાફી છે તો એના લેક્ચર છે, કયા વિષય અઘરા છે જે પાછળ તકલીફ કરાવે તો અત્યારથી જ લેક્ચર જોવા. તો 5 તારીખ સુધી તમને એડવાન્સમાં થોડુંક થઈ જાય તૈયારી, બીજું કંઈ નથી. પછી શું તમારો પ્રોગ્રામ ફોલો પ્રાથમિક પરીક્ષા પાસ થયો છે? પ્રોગ્રામ ફોલો કરવાથી પ્રાથમિક પરીક્ષા પાસ થઈ છે? ઘણાને હોય કે ખાલી તમારો પ્રોગ્રામ કરો બીજું કંઈ, તો ભાઈ જો મેન્ટરશીપ પ્રોગ્રામનો મતલબ એ છે તો ખાલી માત્ર ને માત્ર આપણો પ્રોગ્રામ કરો એટલે બીજું કંઈ કરવાની જરૂર રહેતી નથી તમારે. તમારે બીજું આ પ્રોગ્રામનો ફાયદો એ છે કે તમે સ્ટીક લ્યો. હવે તમે ઘણીવાર એવું થાય કે બંધારણ તમે વાંચવા બેઠા, બરાબર, તો એ મહિનો દિવસ તમે બંધારણ જ વાંચ્યા રાખો તો એમાં રિવિઝન ન થાય, પછી પાછું રિવિઝન આ છે. તો તમારે એના માટે એક શેડ્યુલ હોય કે ભાઈ આજે આટલું તો કરવાનું જ છે, ટાર્ગેટ હોય. કદાચ આજની ટેસ્ટ હોય તો કાલનું, એટલે કદાચ તમારું એકાદો દિવસ છૂટી જાય તો એ ખાલી એક સબ ટોપિક જાય, તમારો આખો વિષય ન જાય. તમારે ઘણીવાર વાંચતામાંથી લિંક તૂટી જાય ને તો પછી બીજા દિવસે પણ તમારે એમને બગડી જાય. આની અંદર તો એક ફાયદો છે કે તમારે એક લિંક તૂટી ગઈ તો પાછળથી કવર કરવા થાય, તો એ રીતના છે. અને ઘણા વિદ્યાર્થીઓનું આખું એક ચાર્ટ જ બનાવી નાખે કે આ સબ્જેક્ટની આ ટેસ્ટ મારે થઈ ગઈ છે એટલે માર્ક આવ્યા. તમારે ડાયરેક્ટ ચાર્ટ જોઈ લો એટલે તમારે આઈડિયા આવી મારો આ સબ્જેક્ટનો આ ટોપિક નબળું છે. તો એ રીતના પણ આપણે શીખવાડશું કઈ રીતના એમાં ફોલો કરવું. આખી મેન્ટરશીપ એટલે તમારે હું બધું તમને ગાઈડ આપીશ, બધું કઈ રીતના વાંચવું, શું વાંચવું એ. મુખ્ય પરીક્ષાની તૈયારી કરો છો તો મુખ્ય પરીક્ષાની તૈયારી કરાવવામાં આવશે નહીં. ઘણાને હોય મુખ્ય પરીક્ષા સાથે સાથે તો નહીં, કેમ કે જો જીએસના ટોપિક છે તો જીએસ તમારે જીએસના જેટલા સબ્જેક્ટ છે તો આની અંદર તમારે સ્ટ્રોંગલી થઈ જશે. તો અત્યારથી મુખ્ય પરીક્ષાની તૈયારી કરવાની જરૂર નથી. મુખ્ય પરીક્ષા પછી તમારે ખાલી ભાષા, બંને ભાષા અને જે એક બે સબ્જેક્ટ છે બરાબર એની તૈયારી કરવી હશે. અને આની અંદર મેથ્સ રિઝનિંગ એ નથી કરવાનું મુખ્ય પરીક્ષાની અંદર. આપણે કરાવશું મેથ્સ રિઝનિંગ ટેસ્ટ પણ હશે, કઈ રીતના હશે હું તમને આગળ કહીશ. તો પછી તમારે ખાલી ભાષામાં જ પકડ કરવાનું, જો જીએસની સારી એવી તૈયારી થઈ ગઈ હશે તો પછી. એટલે એવું કોઈ અત્યારથી મુખ્ય પરીક્ષાની તૈયારીમાં લાગવાની જરૂર નથી, બરાબર છે. હવે ફી કેટલી હશે અને ખાલી ટેસ્ટ સિરીઝ લઈ શકાશે? છેલ્લે આપણે ડિસ્કશન કરું છું કે ભાઈ ટેસ્ટ સિરીઝનું પ્લાનિંગ કઈ રીતના હશે એ બધું આપણે શેડ્યુલ અહીંયા પ્લાનિંગ છે જોશું. હા, તો ફી કેટલી હશે? પહેલાં તો ફી હશે જે મેન્ટરશીપ પ્રોગ્રામ માટે ફી છે 1200 ભાઈ. 1200 એટલે સાહેબ એટલી બધી ફી? તો 1200 એટલે છે ને મિનિમમ ફી. જીપીએસસી ક્લાસ 1-2ની પ્રિલિમ એશ્યોર, તમને એશ્યોર પ્રિલિમ ક્રેક થઈ શકતી હોય તો 1200 રૂપિયા ઇઝ કંઈ વસ્તુ ના કહેવાય, કેમ કે ક્વોલિટીવાળા 25 ક્વેશ્ચન્સ સાથે એનું ડિટેલ સોલ્યુશન ભાઈ, ડિટેલ સોલ્યુશન છે, એવું નહીં કે ખાલી ક્વેશ્ચન જોબ. એની અંદર નીચે તમને હું હમણાં બતાવીશ, એની આપણી ડેમો ટેસ્ટ મૂકેલી છે એમાં જોઈ લેજો કે કોઈ પણ વિધાન 1 આપેલ છે તો શા માટે ખોટું છે ભાઈ, શા માટે સાચું છે, એના રિલેટેડ થોડીક માહિતી નીચે એડવાન્સમાં મૂકી દીધી હોય એટલે તમને આખું એના વિશે માહિતી બધી ખબર પડી જાય. એટલે 25-25 માર્ક્સની ટેસ્ટ આપતા જાઓ અને ટેસ્ટ સિરીઝ તમારે રેગ્યુલરિટી જળવાયેલી, બરાબર છે. પ્લસ મંથલી ટેસ્ટ હશે, પછી ફૂલ મેથ ટેસ્ટ સિરીઝ હશે. તો 1200 રૂપિયા કંઈ ના કહેવાય. તમારા 120 દિવસ, 180 દિવસ હું તમારી સાથે જોડાયેલા રહીશ. ટેસ્ટ સિરીઝની વેલિડિટી તો વર્ષ દિવસની હશે, પણ હું તમારી સાથે 120 દિવસ, 80 દિવસ અને એ પણ પછી એક્ઝામ ના આવે ત્યાં સુધી હું તમારી સાથે જોડાયેલો રહીશ. તો આના માટે 1200 રૂપિયા કંઈ વસ્તુ ના કહેવાય. ખાલી ટેસ્ટ સિરીઝ લેવી તો લઈ શકાય, એના માટે ખાલી 1000 રૂપિયા છે, બરાબર. મને મેસેજ કરી દો. ખાલી ટેસ્ટ સિરીઝ છે એ 5 તારીખ 4 તારીખે હું ઓન કરીશ, 4 તારીખ પછી લઈ શકાશે, બરાબર? 4 તારીખ પછી લેશો એટલે તમારે 5 તારીખથી લઈ શકાશે, બરાબર? બાકી આની ફી છે 1200 રૂપિયા રહેશે અને જો આ 24 કલાકમાં જે પરચેસ કરશે એના માટે 1100 રૂપિયા હશે. આની ફી બાબતે કોઈ ઓછું નહીં થાય, કેમ કે તમને ક્વોલિટી કન્ટેન્ટ મળતું હોય, હીરાની પરખ છે ઝવેરી જ કરી શકે, એટલે ક્વોલિટી કન્ટેન્ટ મળતું હોય તો એના માટે કોઈ બાંધછોડ કરવાની આવતી નથી. કેમ કે પછી હું કહું કે અત્યારે 1200 છે અને પછી ઓફર લાવીશ, કંઈ ઓફર કે કંઈ હશે આવશે નહીં, કેમ કે એકદમ મેં પહેલાં કોસ્ટ કટિંગ કરીને જ ફી ડિસાઇડ કરી છે. કેમ કે ઓલમોસ્ટ તમને 4000 પ્લસ ક્વેશ્ચન પ્રેક્ટિસ કરવા મળશે ભાઈ, 4000 પ્લસ, સમજાણું? તો આ બધી વસ્તુ તમને ક્વોલિટીવાળી મળવાની છે, તો એના માટે કોઈ ફી બાબતે તો કોઈ વસ્તુ રહેતી જ નથી. કોઈ ગરીબ પરિસ્થિતિ હશે તો આપણે જોશું એનું, મેં કોઈ દિવસ એવું રાખ્યું નથી, ઘણા ટેસ્ટ એમને પણ આપી છે, પણ તમે જસ્ટ સમજી શકો છો કે કઈ વસ્તુ છે અને કઈ વસ્તુ કેટલામાં ક્યાં મળે છે. તમારે કોઈ વસ્તુ આના સિવાય કોઈ વસ્તુ કરવાની રહેતી નથી. બીજી એક બુક સેટ વસાવવાનું છે હું કહીશ, અને એક આ વસ્તુ કરવાની છે, બસ એના સિવાય કઈ વસ્તુ કરવાની થતી નથી તમારે. એટલે આરામથી પ્રિલિમ ક્રેક કરી શકાય છે. મેં પોતે કરેલ છે એટલે તમને માટે સલાહ આપું કે હું ઉર્ધુડિયું ફેંકતો નથી ભાઈ, બરાબર છે? બાકી આપણા જે સ્ટુડન્ટો છે એને પૂછી શકો છો કે આપણો મેન્ટરશીપ પ્રોગ્રામ શું છે ઓલમોસ્ટ. કેમ કે હવે જે ક્લાસ 3ની પરીક્ષામાં જ મેં 660 તો રાખી છે, તો આની ડબલ તો હોવી જોઈએ, કેમ કે એમસીક્યુ પણ આમાં વધારે છે, 25 છે, પ્લસ GPSC 1-2નું છે, બરાબર? તો તમારા માટે આ કામની વસ્તુ, પ્લસ પ્રોગ્રામ એ લાંબો છે, સબ્જેક્ટ એ વધારે છે, એ રીતના આખું એનું હોય છે. તો માર્કેટમાં તમે ખાલી પ્રાઇસીસ જોઈ લેજો એટલે તમને આઈડિયા આવશે. ઈએમઆઈ થશે ભાઈ, ઈએમઆઈ થશે, પણ ઈએમઆઈ ક્યારથી થશે? તો હું 24 કલાક પછી ચાલુ કરીશ, કેમ કે જેને પરચેસ કરવું છે 1100 રૂપિયામાં, બરાબર, પછીથી ઈએમઆઈ ચાલુ થશે, એ 1200 પ્લસ ટેક્સ સાથે તમે ઈએમઆઈ કરી શકશો, બરાબર? અને ઈએમઆઈ પણ એક મહિના પછી બંધ થઈ જશે, એક મહિના પછી, એટલે એક મહિનાની અંદર જ ઈએમઆઈ થશે, પછીથી ઈએમઆઈ પણ નહીં થાય, તમારે ડાયરેક્ટ ફૂલ પેમેન્ટ જ કરવું પડશે. એટલે વહેલે તકે એટલે 4 ઓગસ્ટ છે, બરાબર, તો 4-5 સપ્ટેમ્બર પછીથી ઈએમઆઈ પણ અવેલેબલ રહેશે નહીં, સમજાણું? કઈ રીતે જોડાઈ શકાય છે? તો પહેલાં તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, STUDY VLOG GPSC, બરાબર? લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, બરાબર? એમાંથી આપણો કોર્સ હશે STI અને GPSC class 1-2 mentorship program, એમાં જાઓ, બાય now પર ક્લિક કરો, પેમેન્ટ કરો અને થઈ જશે, બરાબર? બીજી વસ્તુ કે એપ્લિકેશન જો એન્ડ્રોઈડ ફોનનો હોય, iOS હોય તો એમાં કોડ નાખવાનો છે TRIUC, capital અથવા સ્મોલ ગમે એમાં નાખી શકો, TRIUC, TRIUC આવો કોડ નાખવાનો છે. કોડ નાખશો એટલે તમે લોગિન થઈને કરી નાખશો. બાકી કોઈ વધુ માહિતી જોઈએ તો આપણું આ છે, આના પર કાલે શનિવાર છે અને રવિવાર, આ 2 દિવસ હું અવેલેબલ છું કોલ પર. પછીથી રાતે 10થી 10:30 અને બપોરે 3:30થી 4 વચ્ચે મને કોલ કરી શકો. કોઈ પણ માહિતી, કોઈ પણ કન્ફ્યુઝન, એમને ટેસ્ટ સિરીઝ પરચેસ ન કરી લેવી, ડાયરેક્ટ એકવાર માહિતી મેળવી લેવી, ભાઈ શું વસ્તુ મળશે ને કઈ રીતના હશે ટોટલી, બાકી બધું ક્લિયર છે આમ. તો આ રીતના આખું વસ્તુ હશે, તો તમારે ખાસ ધ્યાન રાખવી, બરાબર છે? તમારો કોઈ મિત્ર તૈયારી કરતો હોય તો એને પણ આ શેર કરી શકો છો તમે. તો અહીંયા સુધી રાખીએ આપણે, બરાબર? નેક્સ્ટ વિડીયોની અંદર નવા નવા વ્લોગ્સ લાવતો રહીશ, બરાબર? ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો એકવાર. તો નેક્સ્ટ આપણે વિડીયોની અંદર મળીએ, અહીંયા સુધી રાખીએ, બરાબર છે? તો ટાટા.